નમસ્કાર, ચાલો આજે કંઈ મજાનું શીખીએ. આપણે અંગ્રેજી ભાષાના એ પાયાના પથ્થરો વિશે વાત કરવાના છીએ જે ભેગા મળીને આખી ભાષા બનાવે છે. એટલે કે શબ્દો વાક્યોમાં કેવી રીતે કામ કરે છે અને અર્થ કેવી રીતે બનાવે છે. ક્યારે એવું વિચાર્યું છે કે આ જે નાના નાના શબ્દો છે, જે આપણે રોજ બોલીએ છીએ, એમાંથી આખી વાર્તાઓ અને મોટા વિચારો કેવી રીતે બને છે? એવું લાગે જાણે કોઈ જાદુ હોય, નહીં? પણ ના, આની પાછળ એક મસ્ત સિસ્ટમ કામ કરે છે અને આજે આપણે એ જ સિસ્ટમના રહસ્ય ખોલવાના છીએ. જુઓ, આ આખી વાતનો સાર બહુ સિમ્પલ છે. એવું સમજો કે દરેક શબ્દની એક નોકરી છે, એક ચોક્કસ કામ છે. અને જો આપણને એ ખબર પડી જાય કે કયો શબ્દ કયું કામ કરે છે, તો પછી ગ્રામર એટલે કે વ્યાકરણ એકદમ સહેલું લાગવા માંડશે. તો આ જ વાતને આપણે મગજમાં રાખીને આગળ વધીશું. શબ્દો ખાલી અક્ષરોનો ઢગલો નથી, એ તો એક ટીમ જેવા છે. જેમ ક્રિકેટ ટીમમાં કોઈ બોલર હોય, કોઈ બેટ્સમેન હોય, એમ અહીં પણ દરેક શબ્દનો, દરેક પ્લેયરનો પોતાનો એક ફિક્સ્ડ રોલ હોય છે. અને ખબર છે, આ ટીમમાં ટોટલ આઠ મેઇન પ્લેયર્સ છે, જેને આપણે ભાષણના ભાગો અથવા Parts of Speech કહીએ છીએ. તો ચાલો, મોડું કર્યા વગર આ આઠે ખેલાડીઓને એક પછી એક મળીએ અને જોઈએ કે તેઓ સાથે મળીને કેવી રીતે ભાષાનો ખેલ રમે છે. કોઈ પણ વાક્યના બે સૌથી મોટા સુપરસ્ટાર હોય છે, જેમના વગર વાક્ય બને જ નહીં, અને એ છે સંજ્ઞા અને ક્રિયાપદ. ચાલો, શરૂઆત અહીંથી જ કરીએ. સૌથી પહેલા વાત કરીએ સંજ્ઞાની, એટલે કે Noun. એકદમ સહેલું છે. સંજ્ઞા એટલે કોઈનું પણ નામ, કોઈ વ્યક્તિ હોય, જગ્યા હોય, વસ્તુ હોય કે પછી કોઈ વિચાર હોય. વાક્યમાં કોણ અથવા શું નો જવાબ આપે એ સંજ્ઞા. જેમ કે રાહુલ, વાઘ, શાળા. અરે, પ્રામાણિકતા પણ એક સંજ્ઞા જ છે. હવે જો સંજ્ઞા આપણા વાક્યનો હીરો છે, તો ક્રિયાપદ એટલે કે Verb એ હીરોની એક્શન છે. એ બતાવે છે કે આપણો હીરો શું કરી રહ્યો છે અથવા તેની સ્થિતિ શું છે. દોડે છે, ખાય છે, રમે છે, આ બધું ક્રિયાપદ છે. એના વગર તો વાક્યમાં કોઈ હલચલ જ ના હોય, એકદમ સ્થિર. જુઓ, એક સંજ્ઞા લીધી ટાઈગર અને એક ક્રિયાપદ લીધું રન્સ. બંનેને ભેગા કરો એટલે શું બન્યું? ટાઈગર રન્સ, એટલે કે વાઘ દોડે છે. બસ, આ એક આખો વિચાર છે, એક નાનકડું પણ સંપૂર્ણ વાક્ય. આ જ આપણા વાક્ય નિર્માણનો પાયો છે.
સારું, આપણી પાસે હવે એક બેઝિક વાક્ય તો છે, પણ એ થોડું સાદું લાગે છે ને? ચાલો, એમાં થોડા મસાલા ઉમેરીએ, થોડી ડિટેલ્સ નાખીએ. અને એના માટે આવે છે બીજા બે ખેલાડીઓ. પહેલા છે વિશેષણ, એટલે કે એડજેક્ટિવ. વિશેષણનું કામ એક જ છે, સંજ્ઞાના વખાણ કરવા અથવા એના વિશે કંઈક વધુ કહેવું. જેમ કે છોકરો તો છે, પણ કેવો? ઊંચો છોકરો. સફરજન તો છે, પણ કેવું? લાલ સફરજન. તો આપણા વાક્યમાં વાઘની આગળ આપણે ટોલ એટલે કે ઊંચો લગાવી દઈએ તો વાક્ય શું બન્યું? The tall tiger runs. હવે આપણને ખબર છે કે વાઘ કેવો છે. મજા આવીને? હવે જેમ વિશેષણ સંજ્ઞાની ડિટેલ આપે છે, એમ ક્રિયા વિશેષણ એટલે કે એડવર્બ ક્રિયાપદની ડિટેલ આપે છે. એ બતાવે છે કે કામ કેવી રીતે થયું, ક્યારે થયું, ક્યાં થયું. જેમ કે દોડે તો છે, પણ કેવી રીતે? ઝડપથી દોડે છે. તો ચાલો, આપણા વાક્યમાં રન્સ પછી ક્વિકલી એટલે કે ઝડપથી ઉમેરી દઈએ. હવે આપણું વાક્ય છે, The tall tiger runs quickly. જુઓ, હવે વાક્યમાં વધુ જીવ આવી ગયો. આપણને ખબર છે કે ઊંચો વાઘ દોડે છે અને એ પણ ઝડપથી. અહીંયા એક વાત ખાસ યાદ રાખવા જેવી છે, જેમાં ઘણા લોકો ગૂંચવાય છે. વિશેષણ એ સંજ્ઞા માટે છે, આપણા કેસમાં વાઘ, અને ક્રિયા વિશેષણ એ ક્રિયાપદ માટે છે, એટલે કે દોડવાની ક્રિયા. આ નાનો પણ બહુ જ મહત્વનો ફરક છે. ઓકે, અત્યાર સુધીમાં આપણું વાક્ય ઘણું સારું બની ગયું છે. હવે એમાં થોડા પુલ બનાવીએ જે શબ્દોને અને વિચારોને જોડે. સૌથી પહેલા આવે છે નામયોગી અવ્યય એટલે કે પ્રેપોઝિશન. આ નાના નાના શબ્દો સંબંધો બતાવે છે, જગ્યા, સમય, દિશા. જેમ કે પર, તરફ, માં. આપણા વાક્યમાં વાઘ ક્યાં દોડી રહ્યો છે? ચાલો, એને એક ડેસ્ટિનેશન આપીએ. આપણે ઉમેરીએ ટુ the river, એટલે કે નદી તરફ. તો હવે વાક્ય બન્યું, The tall tiger runs quickly to the river. આ એક નાના શબ્દ ટુ એ આખા વાક્યને એક જગ્યા સાથે જોડી દીધું. હવે આવે છે ભાષાનો ફેવિકોલ, સંયોજક એટલે કે કન્જંક્શન. આનું કામ છે જોડવાનું, બે શબ્દોને, બે વિચારોને કે પછી બે આખા વાક્યોને. જેમ કે અને, પણ, કારણ કે. ચાલો, આપણા વાઘની વાર્તાને થોડી આગળ વધારીએ. તે નદી તરફ દોડે છે અને પછી શું કરે છે? અને રાહ જુએ છે, એન્ડ વેટ્સ. તો હવે આપણું પૂરું વાક્ય થયું, The tall tiger runs quickly to the river and waits. એક નાના એન્ડ શબ્દે આખી વાર્તામાં એક નવો વળાંક લાવી દીધો.
ચાલો, હવે આપણે એકદમ અંતિમ તબક્કામાં છીએ. હવે જે બે ભાગો આવે છે એ ભાષાને સ્માર્ટ અને ઇમોશનલ બનાવે છે, જાણે કે ફાઇનલ ટચઅપ. પહેલા છે સર્વનામ, એટલે કે પ્રોનાઉન. આને ભાષાનો શોર્ટકટ પણ કહી શકાય. એકનું એક નામ વારંવાર બોલવો કે લખવું કેવું કંટાળાજનક લાગે, નહીં? સર્વનામ એ જ સમસ્યાને દૂર કરે છે. વાઘને બદલે આપણે તે, ઇટ વાપરી શકીએ છીએ, જેથી ભાષાનો ફ્લો જળવાઈ રહે. અને છેલ્લે ધમાકેદાર એન્ટ્રી, ઉદ્ગારવાચક અવ્યય, એટલે કે ઇન્ટરજેક્શન. આ એવા શબ્દો છે જે સીધા દિલમાંથી નીકળે છે. એમને વ્યાકરણના નિયમોની બહુ પરવા નથી. આ તો બસ લાગણીનો ધડાકો છે, જેમ કે વાવ, ઓ નો, હે, અરે વાહ, બસ આજ. તો બધું ભેગું કરીને આપણું અંતિમ માસ્ટરપીસ વાક્ય કેવું દેખાય છે, જુઓ. Wow, the tall tiger runs quickly to the river and it waits. આપણે ક્યાંથી શરૂ કર્યું હતું? ખાલી ટાઈગર રન્સથી. અને હવે જુઓ, આપણી પાસે એક આખું દ્રશ્ય છે, જેમાં લાગણી છે, વિગતો છે અને બધું જ છે. અહીં વાવ એ આપણી લાગણી બતાવે છે અને it A tiger માટેનો શોર્ટકટ છે. આઠે આઠ ભાગો એકદમ પરફેક્ટ રીતે સાથે કામ કરી રહ્યા છે. તો આમાંથી શીખવાનું શું છે? એ જ કે વ્યાકરણ કોઈ કંટાળાજનક નિયમોની ચોપડી નથી. એ તો એક ટૂલબોક્સ છે, જેમાં આઠ જોરદાર સાધનો છે અને આ સાધનોનો ઉપયોગ કરીને કંઈ પણ બનાવી શકાય છે, કોઈ પણ વાર્તા, કોઈ પણ વિચાર. તો હવે સવાલ એ છે કે આ આઠ સાધનો હાથમાં આવ્યા પછી હવે પછીની વાર્તા કઈ બનશે?